टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકરને, એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime Nine with Jigar. Prime નાઇનમાં આજે વાત સત્તાધારના આપા ગીગાના મહંત સામે લાગેલા ગંભીર આક્ષેપોની. છેલ્લા કેટલાય સમયથી આસ્થાના ધામ વિવાદના ધામ બની ગયા છે. જુનાગઢના ભવનાથમાં મહંતના નિધન બાદ ગાદીનો વિવાદ હજુ ચરમસીમાએ છે. બનાસકાંઠાના કાંકરેજમાં થળી જાગીર મઠનો વિવાદ હજુ શાંત થયો નથી, ત્યાં વિસાવદરનું સત્તાધાર આપાગીગાની જગ્યાના મહંત હવે વિવાદમાં આવ્યા છે. મહંત વિજય ભગત સામે તેમના જ મોટા ભાઈ નીતિન ચાવડાએ ગંભીર આક્ષેપો કર્યા છે. સત્તાધારના આપાગીગાના મહંત સામે ગંભીર આક્ષેપો કયા પ્રકારના છે એ સમજો. સૌરાષ્ટ્રનું સૌથી વિખ્યાત આસ્થાનું ધામ વિવાદમાં આવ્યું છે. આપાગીગાની જગ્યાના મહંત વિજય ભગત સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મોટા ભાઈ નીતિનભાઈ ચાવડાએ લગાવ્યા છે આ સનસનીખેજ આરોપ. સત્તાધાર બચાવ સમિતિએ મહંત વિજય ભગત સામે ગંભીર આક્ષેપ મૂક્યા છે. સેવકો અને યાત્રાળુઓને માર મરાતા હોવાના પણ આક્ષેપ અહીં થયા છે. સત્તાધાર આપાગીગાની જગ્યાનું મહત્વ પણ છે. જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં સત્તાધારની બસો પચીસ વર્ષ જૂની આ જગ્યા આવેલી છે. જીવરાજ બાપુએ જગદીશ ભગતના દેહાંત પછી મહંત પદે વિજય ભગતની તિલક વિધિ કરી હતી. છેલ્લા વીસ વર્ષથી વિજય ભગત ધામના મહંત છે અને એટલા જ માટે આ ચર્ચાનો મુદ્દો પણ બન્યો છે. આજના મુદ્દે ચર્ચા કરવી છે. આપણી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે વિજય ભગતના મોટા ભાઈ નીતિન ચાવડા અને સામાજિક અગ્રણી વસંત ચાવડા પણ જોડાશે. આ મુદ્દે અમે વિજય ભગતને સંપર્ક કર્યો, પણ તેમના તરફથી આ મુદ્દે કંઈ પણ બોલવા તે તૈયાર નથી. સૌથી પહેલો સવાલ નીતિનભાઈને કે આપને એ શા માટે લાગે છે અને આપે આપના ભાઈ પર ગંભીર આક્ષેપો આપને શા માટે કરવા પડ્યા?
હવે એ ભાઈ ત્યાં લગભગ વીસેક વર્ષ ત્યાં સત્તાધારના મહંત તરીકે સેવા આપી રહ્યા છે. શરૂઆતના પાંચેક વર્ષ માનો ને ત્યાં એનું બિહેવિયર, એનું વર્તન સારું હતું, પણ ત્યાં ગોંડલ તાલુકાના શ્રીનાથગઢના ભવાયા વ્યાસની એક દીકરી, જેનું નામ ગીતાબેન વ્યાસ છે, એ ત્યાં સત્તાધારમાં વિજય ભગત ગયા એ પેલા ત્યાં રહે છે. ત્યાં પછી એને એની સાથે પ્રેમ થઈ ગયો. પ્રેમ થઈ ગયા પછી અમારી જાણ મુજબ એનું કંઈક સેક્સ સીડી કે પેન ડ્રાઈવ એની પાસે બાઈ પાસે બ્લેકમેલ કરતા હતા. બ્લેક બ્લેકમેલ કરવામાં સત્તાધારનો પૈસો વિજય ભગતે ખૂબ એને આપ્યો. ત્યાર પછી એને લગ્ન કર્યા છે, મૈત્રી કર્યા છે, એવી બિન સત્તાવાર અમને માહિતી મળી છે. એ તો ઠીક છે, લગ્ન કર્યા ન કર્યા, સત્તાધારની જગ્યાનો નિયમ છે કે ત્યાં ફક્કડ બ્રહ્મચારી કે શું કહેવાય આજીવન કુંવરા હોય એવા એવી વ્યક્તિ અહીંયા મહંત પદે બેસી શકે છે. હવે આ પહેલેથી જ આમ તો એના કુલક્ષણો તો હતા જ, અને ખરાબ આદતો હતી જ. અમે એને વારંવાર ટકોર કરી કે ભાઈ સત્તાધારની જગ્યામાંથી તમે આ બેઠા છો તો આવું ન કરવું જોઈએ. આપણે એને વારંવાર કાગળો લખ્યા. પછી લોકોને એવું મળ્યું કેવા કે હું તો એક સમય ડીવાયએસપી હતો, ખરેખર એ કોઈ પરીક્ષા પાસ નથી કરી, લોકોને ગુમરાહ કરે છે, ગેરમાર્ગે દોરે છે. એ હું ડીવાયએસપી હતો એમ કહીને વિસાવદર પોલીસ સ્ટેશન, જુનાગઢ પોલીસને પોતાનો પ્રભાવ પાડી ત્યાં કોઈ એના વિશે કંઈક બોલે તો એને બેફામ માર મારે. નાના માણસોને ખૂબ માર્યા છે, સેંકડો માણસોને માર્યા છે કે ગીતા વ્યાસના વ્યભિચાર અંગે જો કોઈ બોલે તો મારવાની ધમકી આપે. હવે આવા બધા ઘણા બધા ઇન્સિડન્ટ ઉભા છે. ખૂબ નાણાકીય ગેરવહીવટ થયો છે, વ્યભિચાર ખૂબ થયો છે, ત્યારબાદ ખૂબ લોકોને માર્યા છે. કાયદો અને વ્યવસ્થા પોતાના હાથમાં લઈ લીધી છે. એટલે ના છૂટકે અમારી માથે ઘણા લોકોના ફોન આવ્યા કે ભાઈ તમે આ કંઈક કરો, કંઈક કરો. ઘણા વર્ષ ત્યારે કાગળ લખીને જાણ કરતા હતા, અમારા ફોન ક્યારે ઉપાડ્યા નથી. એને ન છૂટકે પછી મીડિયા સામે આવવું પડ્યું. મેં મારી રજૂઆત કરી છે. હવે એને આપણે ચેલેન્જ આપી છે કે મારા કોઈ આક્ષેપ ખોટા હોય તો તું કોર્ટમાં જઈને મારી એમ ફરિયાદ કર ને, મને જેલમાં ઘાલ દે ને, બાકી તારે સત્તાધાર છોડવું પડશે, ગીતા વ્યાસને છોડવી પડશે. પરાકાષ્ઠા એ આવી ગઈ છે કે એ મિની આશારામ થઈ ગયો છે. આથી વધારે શું કેવું? મિની આશારામ એટલે આખું ગુજરાત નહીં, દુનિયા જાણે છે આશારામ કેવો હતો. હવે આ એક આ ભણેલો ગણેલો ગ્રેજ્યુએટ થયેલો માણસ તમને કોઈ એક સ્ત્રી માટેથી ગરીબ ગુરબાને મારે, પાનના કાનના પડદા તૂટી જાય એટલો મારે, આ વ્યાજબી છે? એટલે એટલા માટે આપણે સરકારને કીધું, મુખ્યમંત્રીને કીધું કે ભાઈ તમે આમાં વહીવટદારની નિમણૂક કરી દો. પછી આપણે હોમ મિનિસ્ટરને કીધું કે આ કાયદો હાથમાં લે છે, પોલીસ તંત્રને કયો એની તપાસ કરે, આની અમે ગુનો નોંધાવવો જોઈએ, પણ બીકના મારે કોઈ ગુનો નોંધતો નથી. અને મને પણ ધમકીઓ આપી હતી એના માણસોએ કે જો તું સત્તાધાર વિશે, વિજય બાપુ વિશે કઈ બોલીશ તો અમે તને મારી નાખશું. આખો મારવો તો આવ્યું નથી, રસ્તામાં આવ્યા તો મારવા આ ગીતાબેન વ્યાસના માણસો એ પાછા વળી ગયા. એટલે આવા બધા ગુંડાગીરી કરવી, જગ્યાની અંદર નાણાકીય ગેરવહીવટ કરવો, લોકોને નિર્દોષ લોકોને મારવા, દોષિતો તો બરોબર છે. આવા બધા ઇન્સિડન્ટ ઉભા થયા અને ન છૂટકે પછી આપણે સરકારમાં રજૂઆત કરી, મીડિયા સમક્ષ આપણે આવ્યા છીએ. ઘણા બધા મીડિયા લોકોને આ બધી ખબર પડી, સામેથી આપણી પાસે માહિતી મેળવે છે. અને હું ખોટો હોય તો મારી સામે જે કાંઈ કાર્યવાહી કરે તો હું તૈયાર છું. મારી પાસે જે કાંઈ દસ્તાવેજો પીડ્યા છે એના વિરુદ્ધમાં એ યથાયોગ્ય સમય રજૂ કરીશ.
બિલકુલ નીતિનભાઈ, આપ સતત એક મહિલાનું નામ લો છો, એ નામ લેવા પાછળનું કારણ પણ શું છે એ પણ સમજવું છે.
ગીતાબેન વ્યાસ અને વિજય ભગતના કોઈ વહીવટની કોઈ વાત કરે તો એવા લોકોને એના માણસો જઈને મારી આવે, ટાંગા ભાંગી નાખે, હોસ્પિટલમાં દાખલ કરી દે. એનો એક જ દાખલો આપું કે વિસાવદરની બાજુમાં માંડવરમાં ભરતભાઈ ટાંકે કોઈ જાતની વાત નથી કરી, એને પકડી પોલીસને બોલાવી વિજય ભગતે ખુદ એને મારે છે. બે હજાર અઢારમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એક મહિનો એને સારવાર લીધી. આજ માનસિક રીતે માણસ બેકાર થઈ ગયો છે, એની જમીન વેચાઈ દીધી અને જુનાગઢ સારવાર લે છે. આ એક જ દાખલો કાફી છે. આ સિવાય એને કેટલા સાધુ સંતોને માર્યા છે. નાના નાના સાધુ સંતો કોને ફરિયાદ કરવા જાય કે વિસાવદર પોલીસ એવું સમજતી કે બાપુ છે એક સમયના ડીવાયએસપી હતા, એટલે બાપુ કેમ કરવાનું. હકીકતે બાપુ નતો એ માણસ, એને કોઈ પટ્ટાવાળાની નોકરી નથી મળી. મારી ભેગો ચૌદ વર્ષ રહેલો છે માણસ, સંત કે મહંતની વ્યાખ્યામાં આવતો નથી. એક ગુંડો ટપોરી ટાઈપનો માણસ છે, એટલે ચાર પાંચ લુખા ભેગા રાખે છે, એને લીધે એની ભક્તિ હાલે છે. અને આ લાંબો સમય તો ન હાલે ને, દસ બાર વર્ષ બધું હાલે છે. એટલે સત્તાધાર ઉપર ગીતાબેન વ્યાસનો સંપૂર્ણ કબજો છે. આ તમને કહું છું, તમે મીડિયા મારફત કહેજો બધાને લાગતા હોતા મિનિસ્ટરો હશે, સંસદ સભ્યો, ધારાસભ્યો, તો મારી વાત સાંભળતા હોય તો સત્તાધારમાં આપણા ગીતાની જગ્યાને બચાવવા આગળ આવે.
બિલકુલ નીતિનભાઈ, પણ આખા ઘટનાક્રમમાં એ પણ સમજવા જેવું છે કે આપ તેમના ભાઈ છો, છતાં તેમના પર આવા ગંભીર આક્ષેપો શા માટે કરી રહ્યા છો? અમે એમનો સંપર્ક કર્યો પણ આ મુદ્દે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે.
એનો વેટ એટલે અમારે અમે કડિયા કડિયા કુંભાર સમાજમાં ત્યાં છે, અમારા જે કડિયા કુંભારના માણસો છે એમને એના ઘણાને પૈસા આપ્યા છે. હવે એ એ વખત તમને ડિટેલ અત્યારે હું કહી શકું, કારણ કે હજી આમાં મારે કોર્ટ કબાટા થાય, ઘણું બધું આગળ થશે. એટલે પૈસા તો એને આપ્યા છે ઘણા બધાને, અને ખાસ કરી વધુ વધુ પૈસા જો ખેલ્યા હોય ને લઈ ગયો તો આ ગીતા વ્યાસ, કારણ કે ગીતા વ્યાસે ઘણી બધી મિલકતો વસાવી છે. રાજકોટમાં, જુનાગઢ છે, કેશોદ છે, પછી વંથલી છે અને જેતપુરમાં એનું ફાર્મ હાઉસ પણ છે. આ વાત અત્યારે હું કરું છું, પણ એના પુરાવા અત્યારે હું તમને આપી ન શકું. મારા આક્ષેપ સાચા છે અને હું ખોટો હોય તો એ જાય ને વિધિ ભગત કોર્ટમાં જાય ગમે ત્યારે. આપણે તો એમાં કર્ક સરખું રહ્યા છે, એને એ પાછું સત્તાધારમાં મહંત તરીકે છે, પણ એ ટ્રસ્ટીમાં એક જ છે, બીજા કોઈ ટ્રસ્ટી નથી, એક જ ટ્રસ્ટી છે. અને એની સામે વિસ્તૃત ટ્રસ્ટ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરી છે કે આ એક ટ્રસ્ટી ન હોવો જોઈએ, એક શાસન ન હોવું જોઈએ. એ હાઈકોર્ટમાં આપણી ટ્રસ્ટીની જે અરજી પેન્ડિંગ પડે છે ઓલરેડી.
બિલકુલ. બીજું નીતિનભાઈ, કે આપના પત્રમાં આપે લખ્યું છે કે જમીનના પણ કેટલાક વહીવટો થતા હતા, એની હકીકત શું છે?
હા, જમીન તો બારસો વીઘા પણ વધારે છે. બારસો વીઘા તો પાક ઉત્પાદન થાય એવી, પણ પડતર જમીન બીજી સરકારની જે કબજે લીધી છે એ એનો તો આંકડો મારી પાસે પરફેક્ટ નથી. ઓલરેડી એના આખી બાવન પાનની મારી પાસે ફાઇલ પડી છે તમને. અને એ દુકાનોનું દર મહિને ભાડું ઉઘરાવે છે, અને એ અનધિકૃત ભાડું આ ગીતા વ્યાસ ઉઘરાવે છે, વિજય ભગત નથી ઉઘરાવતા.
અને એ સત્તાધારની ઓફિસમાં આ દુકાનનો પૈસો જમા થાય છે કે કેમ એ પણ એક પ્રશ્ન છે. જે ખેતીની આવક થાય છે એ સત્તાધારની ઓફિસમાં જમા થાય છે કેમ એ પણ એક પ્રશ્ન છે. ટૂંકમાં આ તમે મને પ્રશ્ન પૂછો છો એવા પ્રશ્ન એને એ ક્યારે જવાબ નહીં આપે તમને, અને જવાબ આપશે તો એ જવાબ બધા એના ખોટા જ લાગશે. સો ટકા કોઈ મીડિયા સમક્ષ માણસ ઉપસ્થિત નહીં થાય, કારણ કે એનું પાપ ભરાઈ ગયું છે. પુણ્યનું બેલેન્સ હતું એને વાપરી દીધા, જલસા કરી લીધા ખૂબ. એ અમેરિકન પાસપોર્ટ છે, ગમે ત્યારે ભાગીને ગયો જશે એવી અમને શંકા છે. સત્તાધારની જગ્યાને બદનામ કરવામાં એને કાંઈ બાકી નથી રાખ્યું. આ તો ન છૂટકીએ આનું પાપ પોકારતું છે તો એ તમે બધા મારી પાસે આવો ને. આપા ગઈ શક્તિ કે જેમ તેમ નતો કોઈ ન માને. અને એ માણસ તો એવું કે જાહેરમાં કહે છે મેં તો આ ધોતી પેલી ઉતારી પેન્ટ બુશર્ટ પહેરી લે, એને તમે ક્યાં પહોંચવાના હતા?
બિલકુલ, આપે કહ્યું કે અહીં ખરાબ પ્રવૃત્તિ થતી હતી, તો એ સમજવું છે કે કયા પ્રકારની ખરાબ પ્રવૃત્તિ અહીં આસ્થાના ધામમાં થાય છે?
ચોખ્ખો ગીતા વ્યાસ સાથેનો ચોખ્ખો વ્યભિચાર. એ સિવાય એનું પૂર્વ જીવન છે એમાં પણ અનેક સ્ત્રીઓ સાથે એનો વ્યભિચાર હતો. સ્ત્રીઓના પૈસા વાપરતો હતો, સ્ત્રીઓને મારતો હતો. ગાદીપતિ થયા પછી અમને એમ થયું કે આ માણસ સુધરી જાય, સુધરવાના બદલે ઉલટાનો બગડ્યો. બગડવા પછી પણ એ એનું ઢાંકવા માટે, પોતાના પાપ ઢાંકવા માટે અમને ખૂન કરવાની ધમકીઓ મળવા મળી. ત્યારે અમે મીડિયા સમક્ષ ઉપસ્થિત થયા છે.
બિલકુલ. બીજું નીતિનભાઈ, કે આપ જે મહિલાનું નામ લો છો, શું એમની સામે પણ આપનો વાંધો છે?
દસ બાર વર્ષ છે, દસ દસ બાર અંદાજે તો વધારે તો કહેવાય નહીં, હું તો દસ બાર વર્ષ કહું છું. અને એ સો ટકા આખા જે કાંઈ સત્તાધારમાં ઇન્સિડન્ટ બને છે એ માત્ર ને માત્ર ગીતા વ્યાસથી જ બને છે. હવે સાધુ સમાજ આગળ આવે, સમાજના અગ્રણીઓ આગળ આવે, રાજકીય નેતાઓ આગળ આવે, સરકાર આગળ આવે, સત્તાધારનો વહીવટ સરકાર સંભાળે, એ માગણી છે. આપણે આથી બીજી કોઈ માગણી છે એને અહીંયાથી કાઢી મૂકવાનું થાય છે. ત્યાં એને એક મિનિટ રહેવાય નહીં. ત્યાં અત્યારે સત્તાધારની બાજુમાં જ ગીતાબેનનો બંગલો છે. અને હું એક નથી કહેતો, હજારો માણસો એ કહે છે. માટેના દસ્તાવેજી પુરાવા આપણે પાસે વીસ પાનાની આ ફાઇલ છે આપણી પાસે. એને ત્રણ વખત મેરેજ કર્યા છે અને આ ચોથું પાત્ર વિજય ભગત છે. અને એના કરતૂતો માટે જેટલું બોલાય એટલું ઓછું છે. એક કલાક ડિબેટ કરી તો ઘટે એમ છે. આજે સવારના મીડિયામાં એક એક સાથે બેઠો છું, એકની એક વાત રિપીટ કરીને હું કંટાળી ગયો છું.
બિલકુલ. આપને નથી લાગતું કે આપના આ પ્રકારના આક્ષેપોથી, કારણ કે સત્તાધારને આપા ગીગાનું નામ ખૂબ મોટું છે, આ ધામ સાથે અનેક લોકો જોડાયેલા છે, શું એમની લાગણી નહીં દુભાઈ?
સો ટકા સો ટકા આવો ધર્માદો લોકો કરતા બંધ થઈ ગયા છે. વીસ બસ સત્તાધારમાં વીસ બસ આવે છે, એમાં પાંચ પાંચ પેસેન્જર આવે છે, વીસ પંદર સો જણા આવે છે, સો જણા આવે છે. એમાં તો પચીસ ત્રીસ તો સાધુ અભ્યાગત ભિક્ષુકો લોકો હોય છે, એને જે જમાડતા હોય છે ત્યાં પણ. અને બીજું કે જમાડતા હોય છે ત્યારે ગાળ્યું બોલતો હોય છે બે ફા, અને મને તો ગાળ્યું દે પણ મારા પરિવારને ગાળ્યું દે છે. અમારા મોટા ભાઈ અમદાવાદ રહે છે, નાનજીભાઈ ચાવડા, એને ગાળ્યું દે છે, મને ગાળ્યું દે છે. એટલે મેં મારું ખાધું અને મારી થાળીમાં થૂક્યા. વીસ વર્ષ ચૌદ વર્ષ મેં એને ભણાવ્યો છે. મારા બાપા એને એક રૂપિયો આપ્યો હતો. જો સાધુ થઈ ગયો તો અમે અમારા જમીનના ભાગ પાડ્યા તો જમીનમાં એને શું કરે ભાગ માગવો જોઈએ?
એ સાધુ નથી થયો, એક જાતનો ઠગ માણસ છે, શેતાન થઈ ગયો છે. અને આ બધું આ બધું મીડિયામાં આવ્યું એટલે એને હવે એ જગ્યા છોડી જ દેવી જોઈએ. ન છોડી દે તો એને પૂરી તૈયારી રાખવી જોઈએ કે હવે મારી દશા શું થાય.
નીતિનભાઈ, હવે આપની શું માંગ છે? આપ એમની પાસે જશો, એટલે કે આપના ભાઈ પાસે જશો, એમને સમજાવશો ખરા?
સત્તાધારની જગ્યાને એ વ્યક્તિ પોતે બદનામ કરી રહ્યો છે. આપા ગીગાના નામ ઉપર ગોરખ ધંધા કરે છે. બે હજાર અઢાર ની અંદર મેં એને અમે પેલો બળવો કર્યો હતો, મને બહુ લુખ્ખા લોકોના ગુંડાનો મારી માથે ફોન આવ્યા હતા, હું ચૂપ થઈ ગયો. અત્યારે મેં કેટલા હો કાગળ લખ્યા, મારા કાગળનો કોઈ જવાબ નથી આપ્યો. આજે હવે એનું ટૂંકમાં હું આધ્યાત્મિક હું પ્રવૃત્તિમાં બહુ માનું છું. મારો આત્મા એમ કહે છે કે એનું પુણ્યનું સાહેબ બેલેન્સ પૂરું થઈ ગયું, પાપનો ઘડો ભરાઈ ગયો, તમે બધા મારી પાસે મોટા મોટો ચમત્કાર છે. આથી વધારે શું કહેવાનું તમને? છેલ્લી છેલ્લી વાત કરી દઉં, વિજય ભગતે ગીતા અને વિજય ભગતે સત્તાધાર છોડી દેવું જોઈએ. આથી વિશેષ મારી કોઈ માગણી નથી. કારણ કે જ્યાં માણસ સવારથી ગાંજો પીતો હોય, ચરસ પીતો હોય, દારૂ પીતો હોય, જેની મગજની સર્કિટ જે ઘસાઈ ગઈ છે એને સમજાવવા જવાય નહીં. તો તો સમજવાનું દસ પંદર વર્ષ પહેલા સમજી ગયો જ ને. મારે ઈ ગીતા વ્યાસની બે મારું મર્ડર કરવા તૈયાર થતા હોય ત્યારે હું સમજાવવા જઈ શકું તો મારું જાનનું જોખમ ખરું જ નહીં.
બિલકુલ નીતિનભાઈ, બીજું કે આપ જે મહિલાનું નામ લો છો એમની સાથે કોઈ આપની ચર્ચા કરી, એમની સાથે કોઈ ચર્ચા કરશો ખરા?
ગીતા વ્યાસ સાથે બિલકુલ આપણે વાત નથી થઈ. હા, એને મારી ખબર છે હું ક્યાં રહું છું, મારો ફોન નંબર શું છે, મારા પરિવારના સભ્યો અમે ધારી તાલુકાના કોવડી ગામે રહી છીએ, એ ક્યાં રહી છે એ બધી ખબર છે. અહીંયા અમારી ઘેરે પણ આવી ગયા છે, અમારા અમદાવાદ વાળા ભાઈ છે એ ક્યાં રહે છે એ બધી અમારી બધી ડિટેલ, અમારા ફોન નંબર બધા એની પાસે છે. પણ ગીતા વ્યાસનું આધાર કાર્ડ કે એનો ફોન નંબર અમારી પાસે કાંઈ છે નહીં. કોઈ જાતની આવક નહીં હોય છતાં ત્યાં ગાડી બંગલો છે, સિક્યોરિટી ગાર્ડ છે, સીસીટીવી કેમેરા છે, કોઈ જાતની આવક નથી ને એક ઉજ્જડ વિસ્તારમાં રહે છે બંગલો. સત્તાધાર અને નવી સત્તાધાર અને જૂની સત્તાધારની વચ્ચે માત્ર પાંચ કિલોમીટર અંતરે રહે છે. ત્યાં સિક્યોરિટી ગાર્ડ રાખવાની શું જરૂર છે? એને કમાણી નથી તો ફોર વ્હીલ ગાડી, માણસો કામ કરે છે, બધું ક્યાંથી આવે છે? ટૂંકમાં એ હવે અહીંયાથી વિદાય લઈ લે ને એના ભલામાં છે. એટલી વાત મેં કોઈ મીડિયા વાળા નથી કરી, તમને કરું છું. અંતિમ એ જ છે કે સરકાર વહીવટદારની નિમણૂક કરી દે. આપણે જુનાગઢમાં બધી નિમણૂક થઈ છે, ભવનાથમાં, દત્તાત્રેય મંદિરમાં, અંબાજી મંદિરમાં, એમ સત્તાધારમાં થઈ શકે. એવું કારણ કાયદામાં જોગવાઈ છે જ. કોઈ પણ સામાજિક સંસ્થા, ધાર્મિક સંસ્થા, સહકારી સંસ્થામાં નાણાકીય ગડબડો, વ્યભિચાર, કાયદાની વ્યવસ્થા હાથમાં કોઈ સંચાલક લઈ લે તો સરકારને એ સત્તા છે કે વહીવટદારની નિમણૂક કરી દે. બીજું બીજો કોઈ આવી જાય મહંત તરીકે નિમણૂક કરાવી દે. આથી વિશેષ બીજું મારે કઈ કહેવાનું થતું નથી. હું એનો હગો ભાઈ જયારે આક્ષેપ કરતો હોય, બીજો આક્ષેપ કરતો હોય તો મારી નાખ્યો હોય સાંજે. આ તો હું એનો ભાઈ સુધી કહે અને એની પોઈન્ટ હું જાણું છું, તમને દસ ટકા કીધું છે, બાકી નેવું ટકા આપણી પાસે પાંચસો પાને ફાઇલ પડી છે સાહેબ. એમ કેતો એ ખુલ્લા મીડિયા અમે આવશે જ નહીં. અને એના લુખાઓ બધા આઘા પીઠા ભાગવા. કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે કોઈ ફોન કરે, રેકોર્ડિંગ કરી પોલીસને આપણે જાણ કરવાની, ફરિયાદ કરવાની, એની હવે અમે ફરિયાદ થાય કે તારા લુખાઓ મને ફોન કરે છે.
આથી વધારે કઈ કહેવાનું થતું, જગ્યા છોડી એના હિતમાં છે જેવું હોય તો. બાકી તો બધા ઘણા બધા ભવિષ્યમાં ઇન્સિડન્સ ઉભા થશે એના માટે. અને આમાં ધાર્મિક લોકો, સામાજિક લોકો એવું ઈચ્છે છે કે ગીતાબેન નો કબજો સત્તાધાર માટે શા માટે? મીડિયા મને પ્રશ્ન પૂછે છે કે આ ગીતા વ્યાસ કોણ છે? એને લગ્ન કરી લીધા એમ બધા કહે છે, પણ મારી પાસે કોઈ પુરાવો આવ્યો નથી. એને મૈત્રી કરાર કરી લીધો એવો મારી પાસે પુરાવો આવ્યો નથી. પણ એની પેન ડ્રાઈવ કે સીડી સો ટકા છે તો જ બ્લેકમેલ વિજય ભગત થાય છે. જાહેરમાં વિજય ભગત ને ગીતા વ્યાસ ગાળ્યું છે તો વિજય ભગત દાંત કાઢવા મળે, કેમ કે એની દુખતી રગ છે, આ ગીતા વ્યાસે પકડી દીધી છે. બસ આથી વધારે મારે કઈ કહેવાનું થતું નથી.
બિલકુલ, તો આ હતા નીતિનભાઈ, વિજય ભગતના ભાઈ છે. મને એમણે જ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. ફરી એક વખત કહીશ કે આ મુદ્દે અમે વિજય ભગત અને એમની સાથે સંકળાયેલા લોકોનો સંપર્ક કર્યો હતો. તેમણે આ મુદ્દે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો, એટલે એમનો પક્ષ અહીં રજૂ કરી શકાયો નથી. પણ આક્ષેપ છે અને આ આક્ષેપ નીતિન ચાવડાના છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ સ્થાનિક અગ્રણી સાથે પણ અહીં વાતચીત કરીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે હવે વસંતભાઈ જોડાયા છે, જે સમાજના અગ્રણી છે અને છેલ્લા કેટલાય વર્ષોથી આ વિવાદને તેમણે જોયો છે. એમની સાથે ચર્ચા કરીશું. વસંતભાઈ, આપે નીતિનભાઈને પણ સાંભળ્યા હશે. અમે વિજય ભગતનો પણ સંપર્ક કર્યો, પણ તે કંઈ પણ બોલવા તૈયાર નથી. આપની પાસેથી આ જગ્યાનું પહેલા તો મહત્વ સમજવું છે, કેવી રીતે આ વિવાદ આ જગ્યા સાથે જોડાયા અને વિજય ભગત આવ્યા બાદ શા માટે આખો આ મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે?
હવે તમે જે આસ્થાની વાત કરો છો સાહેબ, તો જીવરાજ ભગત જ્યાં સુધી હતા ત્યાં લગભગ કોઈ દિવસ એવો બાકી નહીં હોય કે તમે જાઓ અને તમને એવું ન લાગે કે અહીંયા મેળો છે. અને એમણે જાણે એની પોતાની પ્રોપર્ટી હોય એવી રીતે આ જગ્યાને કબજો કરી લીધો છે. ત્યાંના જૂના ટેલિયાઓ જ્યાં વર્ષોથી જ્યાં રહેતા હતા, આ સત્તાધારની સેવા કરતા હતા, એમને પણ મારી મારીને કાઢ્યા છે. એટલે હવે હું નથી માનતો કે સત્તાધારની અંદર જે આપા ગીગાએ આ જ્યોત જગાવી હતી અને જીવરાજ ભગત જે ચાલ્યું છે. અને રહી વાત વિજય ભગત ઉપર આક્ષેપો કરવાની, તો મેં તો માત્ર એમના દ્વારા જે એને ધંધા ઉપરથી કાઢી મૂકવામાં આવ્યો હતો અને એને ત્યાં જે કઈ પાંત્રીસ વર્ષથી એના મમ્મી બેસતા અને પાથરણું પાથરી અને રમકડા વેચીને પોતાનું પેટ રળતા હતા, એમાંથી આ વિજય ભગતે એમને ઊભા કરી દીધા અને છેલ્લા છ સાત વર્ષ સુધી એમણે ફરીથી ધંધો લેવા માટેના પ્રયત્નો કર્યા. ન મેળ પડતા એ છોકરાએ મારો સંપર્ક કર્યો અને મેં એ રેકોર્ડિંગ વાયરલ કર્યું, પોતાની મરજી પ્રમાણે ત્યાં ચલાવવું બધું. આ ધીમે ધીમે ત્યાંના જે લોકો એના દ્વારા પ્રતાડિત થયા હતા એમણે બધે મારો સંપર્ક કર્યો અને મને આ બધી માહિતીઓ મળી અને મેં મૂકી છે. મને એવું લાગે છે કે વિજય ભગત જે બહારપરામાં જે એના મિત્રો છે એ બધા લગભગ ક્યાંક ને ક્યાંક મારા સગા સંબંધીઓ થાય છે. એટલે એમની પાસેથી મને જાણવા મળ્યું છે કે વિજય ભગતને પહેલેથી જ પીએસઆઈ બનવાનો શોખ હતો અને પહેલેથી જ પીએસઆઈ ના પાવરમાં રહેતા હતા. એટલે હવે એક જાહેર જીવનમાં રહેવું અને એક સંત તરીકે, એક આવી જગ્યાના મહંત તરીકે રહેવું, તો ત્યાં પીએસઆઈ ના પાવર ન ચાલે. સંત હોય ને એ નિર્મળ હોય, પણ મને આમાં નિર્મળતા કઈ દેખાતી નથી.
કહો છો એ પ્રમાણે વસંતભાઈ, બીજું એ સમજવું છે કે કયા પ્રકારની ચર્ચા આ વિસ્તારમાં થાય છે? શું આપને નથી લાગતું કે લોકોની આસ્થા આવા વિવાદોના કારણે દુભાશે?
સ્થાનિકોની વાત કરીએ તો હું આપણે દાખલા તરીકે જ હું કહું કે હું જે એરિયામાં રહું છું હવે એ એરિયામાં મારું વર્ચસ્વ છે અને હું ભલે ગમે તે રીતે ત્યાં રહેતો, લોકોને ધમકાવીને ગમે તેમ, પણ હવે મારા વિશે મારા એરિયામાં આવીને કોઈ પૂછે કે ભાઈ વસંત કેવો વ્યક્તિ, તો મને કોણ ખરાબ કહે? કેમ કે એમને ખબર છે કે આ ભાઈ તો હમણાં મને પૂછીને જતો રહેશે, પણ પછી રહેવું તો મારે છે ને અહીંયા, તો કોણ બોલશે? કેમ કે ત્યાં સત્તાધારની આજુબાજુમાં એ જેટલો વિસ્તાર છે એ વિસ્તારના લોકો ત્યાં કામે જાય છે, ગૌશાળામાં તેની સાફ સફાઈઓ કરવામાં ત્યાં બધા કામ કરતા હોય છે. એટલે હવે એના વિશે જો કોઈ કઈ બોલે તો સાહેબ તકલીફ તો એમને પડવાની, એટલે સ્થાનિકો તો ક્યારેય મોઢું ન ખોલે.
બિલકુલ, જેટલા પણ સ્થાનિકો આપને પણ મળ્યા હશે અને આ અંગે રજૂઆત કરીએ છે, શું આપને એવું ક્યારે લાગ્યું કે એ વ્યક્તિગત રીતે આપને કોઈ એમનો વ્યક્તિગત અનુભવ કોઈ?
દાદાગીરીની વાત કરીએ તો સાહેબ હું તો માનું જ છું કે ત્યાં દાદાગીરી કરે છે. એનું કારણ છે કે મેં હમણાં વાત કરી એમ એટલા બધા લોકોને જીવરાજ ભગત વખતે જે હતા એમાંથી અત્યારે લગભગ કોઈ ત્યાં નથી. બરાબર, જીવરાજ ભગત વખતેના જે ટેલિયાઓ હતા, જીવરાજ ભગતની સાથે જે રહેતા હતા, જીવરાજ ભગતના ડ્રાઈવર તરીકે જે હતા, જીવરાજ ભગતે જેને આરતી માટે મૂકેલા હતા કે જે લોકો ત્યાં આપા ગીગાની એની આરતી કરતા, એ વ્યક્તિઓ કોઈ નથી રહ્યા. અને જેની જેની પાસેથી મેં માહિતીઓ મેળવી છે, જેને જેને મને ફોન કર્યા છે, એણે એવું જ કીધું છે કે એ એક પોતાનું વર્ચસ્વ ચલાવતા અને અમે કોઈ પણ કઈ બોલીએ તો એ સાંભળતા નહીં, કે સીધી ગાળથી વાત કરવાની કે પછી મારી લેવાનું. અને બીજું ખાસ તમને એ કહું કે ત્યાં જે ગીતાબેન વ્યાસ કરીને છે એ છેલ્લા વીસેક વર્ષથી ત્યાં રહી છે, પણ એ શું કામ રહે છે અને શા માટે એ ત્યાં છે એ હજી અમને નથી ખબર પડી. પણ ક્યાંક ને ક્યાંક મને એવા સમાચાર મળ્યા છે કે વિજય ભગતે આ ગીતા વ્યાસ સાથે મુંબઈની અંદર મેરેજ પણ કરી લીધા છે, અને જો એ પુરાવાની હું થોડીક શોધમાં છું, એ મળશે તો એ પણ હું જાહેર કરીશ.
બિલકુલ વસંતભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો આભાર. તો હવે રાહ વિજય ભગત અને એમના સમર્થકોની છે કે એ આવીને આ મુદ્દે ખુલાસો કરે, કારણ કે આપણે તો એમને સંપર્ક કર્યો હતો પણ તેમના તરફથી કોઈ પણ જવાબ આવ્યો નથી. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.